ચાલુ થાય એટલે કહેજો, કાઉન્ટિંગ ચાલુ થશે ઉપર દબાવજો.
સાહેબ નમસ્તે.
કયા ગામથી આવો છો તમે? અત્યારે આપણે આણંદમાં ઊભા છીએ.
હું
આણંદમાં આ બધા ખેડૂતો જે છે કેમેરો ફેરવી દો જરાક. આપ જે મળવા આવ્યા છો તો તમારો શું પ્રશ્ન હતો?
બરાબર. સાહેબ, મારે જમીન બાબતનો જ પ્રશ્ન હતો અને હું તમને ઘણા વર્ષથી જોતો હતો, બરાબર? તમે સુખ સુવિધા ખેડૂતો માટે કરો છો. આવું એક મારા પ્રાંગણામાં, એટલે અમારા ધનસુરા તાલુકામાં આજુબાજુ ગામમાં મારે કરો, ધનસુરા, અરવલ્લી જિલ્લો, બરાબર.
કયો જિલ્લો આવે? અરવલ્લી જિલ્લો, ઓકે
અને ખેડૂતના ઘણા બધા પ્રશ્ન છે, એટલે ખેડૂતોને ખબર જ નથી કે જમીન એટલે શું, જમીનના કાગળ.
ઓકે
એટલે એ માટે તમે જે આ જાગૃતિ ચલાવો છો એના માટે એક અભિયાન તમે ચલાવો છો, તો મારી પણ એક ગણતરી છે કે ટૂંક સમયમાં એક સેમિનાર કરીને તમને ત્યાં બોલાવું અને ખેડૂતોને જાગૃત થાય એવું મારું અભિયાન.
ઓકે. જુઓ, કોઈ પણ જગ્યાએ હું જતો હોઉં, દાખલા કે હું રાજકોટમાં છું તો મારી આજુબાજુના 50 કિલોમીટરની અંદર છે ને, મારી નજીકમાં કોઈ ગામડું હોય 20-25 કિલોમીટર તો 30 ખેડૂત ભેગા થાય તો હું જાઉં, પણ 50 કિલોમીટર હોય તો 50 ખેડૂતોની અપેક્ષા રાખીને જાઉં, કારણ કે તો મારો ધક્કો જે છે વસૂલ થયો કહેવાય.
બરાબર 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 બરાબર
હવે મારે જુનાગઢ ને વંથલી એ બાજુ જાઓ એટલે 150 કિલોમીટર થાય, 100-150 કિલોમીટર ઉપર જાઓ એટલે મારો ક્રાઇટેરિયા નક્કી કે 100 ખેડૂતો જવા જોઈએ.
બરાબર
હવે અત્યારે અહીંયા જે આવ્યો છું તો અહીંયા હું અપેક્ષા રાખીને બેઠો હોઉં કે 300 કે 250 માણસો થવા જોઈએ, પછી 200 થાય ત્યાં સુધી ચાલે.
બરાબર બરાબર બરાબર
હમણાં અહીંયા મૂળ વાવડા આવ્યો હતો તો ત્યાં નક્કી કરેલું કે 300 ખેડૂતો થવા જોઈએ, પછી કદાચ 200 થાય તો ચાલે.
બરાબર બરાબર
હવે એનો હેતુ એ છે કે હું 300-400 કિલોમીટરથી આવું એટલે 50 ખેડૂતો માટે આવું તો એક તો મારો દિવસ ભાંગે, રાત ભાંગે આખી, અને 2 દિવસની મારી જર્ની થાય.
બરાબર બરાબર
હું મારા ખર્ચે જાઉં છું, કોઈ પાસેથી એક રૂપિયો લેતો નથી.
બરાબર તો બરાબર
એટલે તમારે ત્યાં આયોજન કરવું હોય તો મિનિમમ 200થી વધારે ખેડૂતો હોવા જોઈએ. આના માટે તમારે શું કરવાનું?
બરાબર
ખેડૂતો હા પાડે ને પછી આવતા નથી. એટલે તમારે તમારા જ ગામ ઉપરાંત આજુબાજુના ગામમાં કહેવાનું કે ભાઈ રમણીકભાઈ કોટડીયા જે છે એ અહીંયા આવે છે, અને યુટ્યુબ પહેલાં એને કહેવાનું યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખ, એટલે એ જોવે, જોશે ને તો એને વેલ્યુ સમજાશે, તો એને રસ પડશે.
બરાબર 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 વેલ્યુ બરાબર રસ
હવે એવા ખેડૂતોનું તમારે એક લિસ્ટ બનાવવું, એના મોબાઈલ નંબર રાખવાના, એનું એક વોટ્સએપમાં ગ્રુપ બનાવવાનું અને એને લિંક કહેવાની કે એકબીજા ખેડૂતોને આપતા જાઓ, એટલે ગ્રુપમાં એકથી જાજા વ્યક્તિઓ, હજાર વ્યક્તિઓ જોડાઈ જશે.
બરાબર બરાબર
એટલે એમાંથી સહેલાઈથી તમારે પાસે 200 વ્યક્તિઓ કન્ફર્મેશન આવી જશે. પછી ખેડૂતોને કહેવાનું કે તમે તમારા 7 12 8 અને હકપત્રની નકલ લઈને ત્યાં આવજો, એટલે હું જે સમજાવું ને ત્યાં જોઈ શકે, એને કાંઈ તકલીફ હોય તો મને પૂછી શકે.
બરાબર બરાબર બરાબર
ખાલી ભેગા થાય એના કરતાં એનું કંઈક કામ થાય, ખરેખર એને કાંઈ પ્રશ્નો છે એની એને ખબર પડે.
બરાબર બરાબર
એટલા માટેથી 7 12 8 અને હકપત્રની નકલ સાથે હાજર રાખજો. મારી સાથે તારીખ નક્કી કરી લેજો, હું તમારા ગામની અંદર આવીશ અને ખેડૂતોને માર્ગદર્શન આપીશ. મારા ખર્ચે આવીશ, તમારે એક રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી. ત્યાં તમારે ખેડૂતોને ચા પાણી પાવા હોય તો એટલી વ્યવસ્થા કરી લેવાની, અને એમાંય 5-6 જણા ભેગા થઈને 500-500 રૂપિયા કાઢશો તો નાસ્તોય કરાવી શકશો, હું મારું યોગદાન આપીશ એની અંદર, જેથી કરીને ખેડૂતો જે આવ્યા હોય મહેમાન તરીકે તો એની વ્યવસ્થા સચવાઈ જાય.
બરાબર. Okay okay,
ભલે.
thank you સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો. Thank you, ધન્યવાદ.